ભરૂચમાં નેશનલ હાઈવે પર નર્મદા નદી પરના જૂના સરદાર બ્રિજનું પુનઃ સમારકામ હાથ ધરાતા નેશનલ હાઈવે પર ફરી એક વખત ટ્રાફિક વ્યવસ્થા ખોરવાઈ છે. સરદાર બ્રિજની બંને બાજુ ટ્રાફિક જામની સ્થિતિ સર્જાતા હજારો વાહન ચાલકો અટવાઈ પડ્યા હતા.
નર્મદા નદી પર ઓગણીસો સિત્યોતેરમાં બનેલ જૂનો સરદાર બ્રિજ નબળો પડી જતા છેલ્લા કેટલાય વર્ષોથી સમયાંતરે તેની મરમ્મત હાથ ધરાઈ છે. બ્રિજ મરમ્મત પાછળ કરોડો રૂપિયાનું આંધણ કરવા છતાં બ્રિજની વાહન ક્ષમતામાં વધારો થતો નથી, જેના પગલે બ્રિજ મરમ્મતમાં કરોડો રૂપિયાનું કૌભાંડ થયું હોવાની ફરિયાદો પણ ઉઠી છે. ગુરુવારની રાતથી ફરી એક વખત બ્રિજની મરમ્મત હાથ ધરાઈ હતી, જેના પગલે જૂના સરદાર બ્રિજને મોટા વાહનો માટે બંધ કરાયો હતો. બ્રિજ બંધ કરાતા બંને બાજુનો ટ્રાફિક વ્યવહાર અટવાયો હતો. ગુરુવારથી રાતથી જ નેશનલ હાઈવે પર વાહનોની કતારો લાગી હતી. બ્રિજથી અંકલેશ્વર તરફ દસથી બાર કિલોમીટર અને બ્રિજથી વડોદરા તરફ પણ દસથી બાર કિલોમીટર સુધી બંને ટ્રેક પર ટ્રાફિક જામ થયો હતો. કલાકો સુધી ટ્રાફિક જામ રહેતા હજારો વાહન ચાલકો અટવાયા હતા. હજારો મુસાફરોને હાડમારી ભોગવવાનો વારો આવ્યો હતો. શુક્રવારના રોજ દિવસ દરમિયાન પણ ટ્રાફિક જામની સ્થિતિ યથાવત રહી હતી.
હાલમાં નર્મદા નદી ઉપર આવેલ જૂનો સરદાર બ્રિજ કે જે ઓગણીસો સત્યોતેરમાં બનાવેલો છે, તેને અંદર અંદરની તરફથી ડેમેજ થતાં એનએચએઆઈ દ્વારા તેનું રિપેરિંગ કામ ચાલુ છે, જે હજી બે કે ત્રણ દિવસ ચાલુનું હોય. અને આપણે સુરતથી બરોડા તરફ જતું ટ્રાફિક અંદાજે સાતથી આઠ કિલોમીટર ટ્રાફિક જામ છે હાલ, અને બરોડાથી સુરત જતું અંદાજે બેથી ત્રણ કિલોમીટર ટ્રાફિક જામ છે. અને હાલમાં એનએચએઆઈ દ્વારા તથા એલએન્ડટી દ્વારા રિપેરિંગનું કામ જૂના સરદાર બ્રિજ ઉપર ચાલુ છે. તેમજ જૂના સરદાર બ્રિજ ઉપર ફોર વ્હીલર્સ તથા બસ અને લાઇટ વાહનો પસાર કરવામાં આવે છે. તે ઉપરાંત જે ત્રણ એક્સલ તથા ચાર એક્સલ અને મલ્ટી એક્સલ છે તે નવા બ્રિજ ઉપરથી પસાર કરવાના હોવાથી ટ્રાફિકની સમસ્યા હાલ છે.
રાજુભાઈ સરવૈયા, મારું ગામ દેપલા છે. અમે ભાવનગરથી આવીએ છીએ, કાઠિયાવાડથી, અને સુરત જવા માટે અમે રવાના થયા હતા. પણ અમે અત્યારે કમસે કમ ત્રણ કલાકથી ટ્રાફિકની અંદર થઈ. અમે સાડા અગિયાર વાગ્યાના આ ભરૂચના પુલ ઉપર જડેશ્વર ચોકડીએ અમે ઊભા થઈ
એક એક હાથે નથી ગાડી હાલી.
અને એક જ સાઈડ છોડે છે, બીજી સાઈડ છોડતા જ નથી. એવું એવી સમસ્યા લાગે છે અમને તો. કમસે કમ પંદર કિલોમીટર, દસથી પંદર કિલોમીટર જેવી લાઈન છે.
દસ દસ પંદર કિલોમીટર પાકો.
Avi Saiyed, S nine news, Bharuch.